ઊંઝાથી અરણેજ સુધી ઇન્ટરસીટી લોકલ બસ સેવા ચાલુ કરવા વિનંતી કરવામાં આવી છે. આ બસ સેવા ચાલુ કરવા માટે રાજ્ય સરકારમાં અનેક રજૂઆતો કરવા છતાં કોઈપણ જાતની કાર્યવાહી હાથ ધરવામાં નથી આવી. ઊંઝામાં ઉમિયા માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે અને અરણેજ મુકામે પણ બુટ ભવાની માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે, પરંતુ આ રૂટ પર બસ સેવા ચાલુ ન હોવાને કારણે લોકોને માતાજીના દર્શન કરવામાં ખૂબ જ અગવડ પડી રહી છે. જેથી આ બાબતને અગ્રતા આપી અરણેજથી અમદાવાદ થઈને ઊંઝાના રૂટ પર વહેલી તકે બસ સેવા શરૂ કરવામાં આવે તો લોકોને માતાજીના દર્શન કરવા માટે સારી સગવડ મળી રહે તેમ છે. ધોળકાથી ભાવનગર રૂટ પર એસટી વિભાગ દ્વારા બંધ કરાયેલ બસ સેવા ફરીથી શરૂ કરવાની વિનંતી કરવામાં આવી છે. આ બસ પહેલાં ચાલુ હતી, જેમાં સારા પ્રમાણમાં ટ્રાફિક પણ થતો હતો, જેનો એવોર્ડ પણ મળ્યો હોવા છતાં તંત્ર દ્વારા બસ બંધ કરી દેવાતા લોકોને હાલાકીઓ પડી રહી છે. જેથી ધોળકાથી વાયા નેસડા, ગણપતિપુરા, કાસિન્દ્રા, અરણેજ, ભડિયાદ, હેબતપુર, માઢિયા અને સનેર થઈને ભાવનગરના રૂટ પર આ બસ સેવા ચાલુ કરવા માટેની માંગ ઉઠી રહી છે. અમદાવાદના કેબી ઝવેરી ગ્રુપની કન્સ્ટ્રક્શન સાઇટો પર IT વિભાગે મોટા પાયે દરોડા પાડ્યા છે, જેમાં આ ગ્રુપ દ્વારા ભાડજ નજીક સુપર સિટી ટાઉનશીપનું મોટું કામ ચાલી રહ્યું છે, જેમાં કરોડો રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે. જેથી આ રોકાણ માટેના નાણાં તેમજ તેના દસ્તાવેજોના આધારે ઇન્કમટેક્સ વિભાગે હિસાબી ચોપડાની ચકાસણી શરૂ કરી છે અને ડિજિટલ ડેટા એકત્ર કર્યો છે. ત્યારે આ તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળી આવવાની શક્યતા જણાઈ રહી છે.